વલસાડ A P M C ખાતે ગત રોજ જે ડ્રો થયો હતો અને ડ્રો પ્રમાણે અહીંયા શાકભાજી વેચવા માટે બેસનાર હતા, પરંતુ કોઈ અહીંયા આવ્યું નથી. આપણે જોઈએ છીએ કે ખાલી છે સમગ્ર વિસ્તાર અને અહીંયા એપીએમસી ખાતે બહુ બધા લોકો આવ્યા છે. શાની માટે આવ્યા છે, શું મુદ્દો છે, એમની પાસેથી જાણીએ. જી, આપનું નામ અને શાની માટે અહીંયા બધા ભેગા થયા છે?
મારું નામ અરુણકુમાર ત્રિપાઠી છે. આજે બધા ઉત્તર ભારતીય સમાજ તરફથી જે ઉત્તર ભારતીયો છે તે બધા ભેગા થયા છે. અત્યારે પ્રશાસન દ્વારા જ ગમે ત્યારે ગમે ત્યાંથી લારીઓ ઉચકી લઈ જાય છે. ધારો કે કલેક્ટરશ્રી દ્વારા જે પ્રતિબંધિત વિસ્તાર છે તેની અંદર ધારો કે નહીં બેસે, પરંતુ જ્યાં આગળ એ લોકો છૂટક લારી ધંધો કરતા હોય તે લોકોને પણ પકડીને લઈ જાય છે અને તે લોકોને જામીન પર છોડાવવા પડે છે. આજે અમારે લગભગ ઉત્તર ભારતીયો ફક્ત મત આપવા માટે જ ઉત્તર ભારતીયોની જરૂર જરૂરિયાત છે. એ લોકો પોતાની રોજીરોટી કરતા હોય, મહેનત કરતા હોય અને આજે પણ શાકભાજી માર્કેટની અંદર ધારો કે જે બજાર હોય તેના કરતાં ઓછે બજારે વલસાડની પ્રજાને એ લોકો શાકભાજીઓ વેચતા હોય છે, એ લોકોના ઘર સુધી એ લોકો પહોંચતા હોય છે. એવા સંજોગોમાં અમારી નમ્ર અપીલ છે કે સરકારી તંત્ર તેમજ ચૂંટાયેલા તમામ ધારો કે સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાહેબ, આ તમામે આ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ.
ઉત્તર ભારતીય સમાજના પ્રમુખ એવા આશુતોષ મિશ્રા આપણી સાથે છે. આશુતોષજી, અમને જણાવશો કે આ જે સમગ્ર મામલો છે શું છે અને આ લોકો ક્યાં બેસતા હતા અત્યાર સુધી?
અત્યાર સુધી આ લોકો બધા જ ફેરિયા કરીને ધંધો કરતા હતા, પણ આજની તારીખમાં એપીએમસી માર્કેટની અંદર જો બધાને જગ્યા ફાળવવામાં આવ્યું તો આ લોકોને કાં તો જગ્યા ફાળવે, કાં તો એ લોકો છે ફરી ફરીને વેચે છે. વલસાડના શાક માર્કેટ કરતાં ઓછા દરે આ લોકો વેચે છે. એવો કોઈ પરિપત્ર નથી કે બહારના આવેલા હોય તે લોકોને વલસાડમાં શાકભાજી વેચવાનું ન, એવું કોઈ પણ પરિપત્ર સરકારનો છે નહીં. પણ પોતાના દેશની અંદર ગમે તે જગ્યા જઈને કોઈ પણ જાતનો વેપાર કરી શકે. એ
બબલુભાઈ, શું કારણ છે? ટ્રાફિકમાં અડચણરૂપ થાય છે કે એવું કોઈ કારણ?
ના, આ લોકો તો ફેરિયા કરે એટલે દરેક ઓટલા ઓટલા ફરી ફરીને એ લોકો વેપાર કરે છે ને જ્યાં પ્રતિબંધિત જગહ છે, જ્યાં ન ઊભી રખાય તે જગ્યા પર દંડ કરતા હોય તો ઠીક છે, બાકી આ લોકો ફરી ફરીને ફરતા હોય ને એ લોકોને ડિટેક્ટ કરીને એ લોકોને જામીન પર છોડાવવાનું, એના માટે એ ન થાય તેના માટે કાં તો એ લોકોને હો બેસવાની જગ્યા કરી આપે.
બરાબર. વેપારી છે એક જે વેચે છે ફ્રૂટ ને એવું, એમને પૂછીશું. ક્યા નામ હે આપકા,
हमारा नाम है पप्पू पीर मोहम्मद राइन।
कौन से एरिया में आप फ्रूट फ्रूट वगैरह बेचते हो?
हमारा जो है दुकान है एक सौ अट्ठाईस नंबर, सब लारी वाले ले जाते हैं फ्रूट हमारे से, वो होलसेल वाले हैं, वो सस्ता बेचते हैं तो जो है इन लोग का दबाव पड़ता है, ये लोग बेचे नहीं सस्ता, और ये गरीब मानस कहाँ जाएंगे, क्या खाएंगे।
तो आप होलसेल वाले हो?
हमारा लोग का खाली यही वृत्ति है, बेचने देवें और पब्लिक का हम लोग जो है सबका अच्छे तरीक़े से दूँ, फ्रूट खिलाऊँ, सब्जी खिलाऊँ, सस्ता खिलाऊँ।
जी. અને એક બીજા જે છે વેપારી, એમને પૂછીએ. જી, કहाँ पे बेचते हैं आप फ्रूट वगैरह और क्या बोलना चाहेंगे आज?
हम
मेरा नाम मोहम्मद अरमान राइन है।
જી,
मेरा दुकान एक सौ छप्पन नंबर है, केरी मार्केट में है।
હમ
और सब लारी वाले सब लेके जाते हैं फ्रूट और सबको तकलीफ़ है। तकलीफ़ यह है कि वो लोग जो लारी लगाते हैं उन लोग को मतलब दबाव आता है कि आप लोग लारी क्यों लगाते हो। अगर हम लोग यहाँ लारी नहीं लगाएंगे तो हम लोग कहाँ लगाएंगे? ना हमको मार्केट में जगह मिल रहा है, ना हमको बाहर जगह मिल रहा है, तो हम लोग लगाएंगे और जाएंगे तो जाएंगे कहाँ? हमारा लोग का सबका यही वो है, जितने लारी वाले हैं सबसे आप पूछ सकते हो, सबको तक हाँ सबको तकलीफ़ है, बहुत ज़्यादा तकलीफ़ है।
ये सब લારી વાલે ઇધર હે.
और इतना तकलीफ़ है पूछो नहीं आप, डंडा मारते हैं पुलिस वाले और सब लोग, क्योंकि लारी जो हम लोग लगाते हैं, हम लोग जाएँ तो जाएँ कहाँ जाएँ।
જી, આશુતોષજી, અમને જણાવશો કે આ જે સમગ્ર મુદ્દો છે આ મામલે તમે શું કરશો આગળ ઉત્તર ભારતીય સમાજ દ્વારા?
અમે હો કલેક્ટરને હો આવેદન આપું હું ને ડીએસપીને ત્યાં આપું હું, બધાને ત્યાં અમે આવેદન આપીશું ને અમારો બી સાંભળે, કારણ કે અમે ખાલી મત આપવા માટે કે એવા માટે નથી, અમને હો ધંધો કરવાનો અધિકાર છે. એટલા માટે આ લોકો અમારી પાસે આવ્યા પ્રમુખ તરીકે મેં એટલા માટે ને સેક્રેટરી તરીકે અરુણભાઈ ત્રિપાઠી ને અમારી પાસે રજૂઆત લઈને આવ્યા.
જી
અમે કીધું બોલો અમે હો તમારી હાથે છે, કારણ કે અમે ખાલી વોટ લેતી વખતે અમે એ લોકોને બોલાવીએ કે ચાલો અમને મદદ કરો, પણ અત્યારે તો ન થાય ને, ધંધો કરવા એ લોકોનો બી અધિકાર છે.
જી, તો હવે આ સમગ્ર વાત જે છે ઉત્તર ભારતીય સમાજ પર આવી ગઈ છે અને ઉત્તર ભારતીય સમાજના પ્રમુખ આશુતોષ મિશ્રા અને મંત્રી અરુણ કુમાર ત્રિપાઠી એમનું પીઠબળ બનીને ઊભા રહ્યા છે અને હવે એ લોકો આગામી કલેક્ટર ઓફિસમાં અને જિલ્લા પોલીસ વડા કચેરીએ જઈને રજૂઆત કરશે એમની. ત્યારે આગામી દિવસોમાં સમગ્ર મામલો કઈ રીતે એનો ઉકેલ આવે છે આપણે જોવું રહ્યું. Disha Desai, Disha News, Valsad.